નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું સત્તરમી જૂનના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલા આપણો રેવન્યુ Talati નો કોર્સ છે, નવસો ને નવ્વાણું રૂપિયા પ્રાઇસ છે. થોડાક દિવસની અંદર આ પ્રાઇસ વધી જવાની છે. અત્યારે તમને નવસો ને નવ્વાણું રૂપિયામાં એક વર્ષની વેલિડિટી મળે છે. ધીમે ધીમે કરતા બધા જ વિષયો છે આપણે હમણાં શરૂ કરી રહ્યા છીએ હવે. ઓકે, તો વધારે માહિતી જોઈતી હોય તો આ નંબર ઉપર ફોન કરી શકો છો અથવા આ નંબર ઉપર વોટ્સએપ મેસેજથી પણ માહિતી મંગાવી શકો છો. શરૂ કરીએ આજના કરંટ અફેરનો વિડીયો, સત્તરમી જૂનના તમામ અગત્યના કરંટ અફેર. ઓકે, સૌથી પહેલો ક્વેશ્ચન છે કે હાલમાં જ રશિયા દિવસની ઉજવણી કઈ તારીખે થઈ હતી? રશિયા દિવસ છે, ઓકે, આ રશિયાએ બારમી જૂને ઉજવેલો છે. આન્સર આવશે બાર જૂન. એક પ્રકારનું ડિક્લેરેશન આ દિવસે સાઇન થયું હતું, જેના કારણે આ દિવસ બારમી જૂને રશિયા ઉજવે છે. તો રશિયા સંબંધિત એક ડિક્લેરેશન આ દિવસે સાઇન થયેલું હતું. એકચ્યુઅલમાં એ વખતે યુએસએસઆર સંબંધિત કહી શકીએ તો એ એક ડિક્લેરેશન સાઇન થયું છે, જેના લીધે છે બરાબર આ બારમી જૂને રશિયા દિવસની ઉજવણી કરવામાં આવે છે. ઓકે, તો ડિક્લેરેશન સાઇન થયું હતું બાર જૂન બે ઓગણીસો ને નેવુંમાં. ઓકે, અને ત્યારબાદ ઓગણીસો ને બાણુંથી છે બરાબર દર વર્ષે બારમી જૂનનો જે દિવસ છે એ રશિયા દિવસ તરીકે ઉજવાય છે. રશિયાનો વિજય પરેડ દિવસ છે એ ક્યારે હોય છે? રશિયાનો નાઝી જર્મની ઉપર જે વિજય છે એના માટે રશિયા છે બરાબર નવ જૂન નથી, નવ મે આવશે. ઓકે, કરેક્શન કરી લેજો, અહીંયા નવ મે આવશે. ઓકે, તો રશિયાનો જે વિજય પરેડ દિવસ છે એ ક્યારે હોય છે? નવમી મે હોય છે. ઓકે, ભારતના પ્રધાનમંત્રી જવાના હતા, પરંતુ જે એ સમય દરમિયાન છે બરાબર પુલવામા અટેક થયેલો, તો પછી ભારતના પ્રધાનમંત્રીની જગ્યાએ અન્ય કોઈ વ્યક્તિ છે આ સમિટમાં હાજર રહેલા હતા. ઓકે, તો એ બધું આપણને ખબર જ છે. સાત મે આપણે પાકિસ્તાન ઉપર છે ઓપરેશન સિંદૂર લોન્ચ કર્યું હતું અને ત્યારબાદ છે માહોલ કેવો હતો બધાને ખબર છે. ઓકે, થોડીક વાત રશિયાની કરી લઈએ. રશિયાએ હમણાં જ ઈરાનની અંદર આઠ પરમાણુ પ્લાન્ટની સ્થાપના કરવા અંગે જાહેરાત કરેલી હતી. ઓકે, મિથેનનું સૌથી વધુ ઉત્સર્જન કરનારા દેશોમાં રશિયાનું સ્થાન ત્રીજું છે, પ્રથમ સ્થાન ચીનનું છે. ચલો, કોઈ મને કહેશે, હમણાં જ આપણે ભણી ગયા છીએ, તો આમાં ભારતનું સ્થાન કેટલામું હતું એ તમારે મને કોમેન્ટમાં કહેવાનું છે. ઓકે, ભારતનું સ્થાન મિથેનનું ઉત્સર્જન કરતા દેશોમાં કેટલામું હતું? ઓકે, ઇન્દ્ર યુદ્ધ અભ્યાસ પણ ભારત અને રશિયા વચ્ચે થાય છે, એ પણ તમે યાદ રાખી લેજો. તો બધા પોઈન્ટ અગત્યના છે અને જ્યાં કરેક્શન કરવાનું કીધું છે એ કરી લેજો. ઓકે, ફેની નામનું એક ઉત્પાદ છે એને જીઆઈ ટેગ મળ્યો છે. કયા રાજ્યની પ્રોડક્ટ છે? ગોવાની પ્રોડક્ટ છે. તો હાલમાં જ ઓપ્શન બી આપણો જવાબ બનશે. ગોવા રાજ્યની ફેની નામની પ્રોડક્ટ છે, એક પ્રકારની વાઇન ટાઈપનું છે, તો એ ગોવા રાજ્યની પ્રોડક્ટ છે અને હાલમાં જીઆઈ ટેગ મળ્યો હતો. કોઈ પણ પ્રોડક્ટને જીઆઈ ટેગ મળે તો કેટલા વર્ષ સુધી માન્ય હોય? તો કે દસ વર્ષ સુધી એ માન્ય રહે, ત્યારબાદ ફરી એને એપ્લાય કરવું પડે. તો હમણાં જ લેટેસ્ટ મળ્યા છે એ બધા જીઆઈ ટેગ યાદ રાખી લઈએ. જેમ કે હમણાં જ કવલઈ ફૂલની માળા છે, જીઆઈ ટેગ મળી છે, એ કન્યાકુમારી તમિલનાડુની પ્રોડક્ટ છે.
પછી થંજાવુરની એક પ્રોડક્ટ છે કુંભકોણમ પાનના પત્તા, એને જીઆઈ ટેગ મળ્યો છે, એ પણ તમિલનાડુની પ્રોડક્ટ છે. ચપાતા મરચાં જીઆઈ ટેગ મળ્યો, એ પણ તેલંગાણાની પ્રોડક્ટ છે. સોદાગરી બ્લોક પ્રિન્ટને જીઆઈ ટેગ મળ્યો, ગુજરાતના અમદાવાદની પ્રોડક્ટ છે. અમલસાડ ચીકુને જીઆઈ ટેગ મળ્યો, ગુજરાતના નવસારીની પ્રોડક્ટ. રગનાઈ પચરાને જીઆઈ ટેગ મળ્યો છે, ત્રિપુરાની પ્રોડક્ટ છે. ગોંડ પેન્ટિંગ મધ્યપ્રદેશની, એને જીઆઈ ટેગ મળેલો છે. ઓકે, પછી મિરાજ શહેરના સિતાર અને તાનપુરને જીઆઈ ટેગ મળ્યો છે, મહારાષ્ટ્રના છે. મથુરાના સાંજી ક્રાફ્ટને મળ્યો છે જીઆઈ ટેગ, ઉત્તર પ્રદેશની પ્રોડક્ટ છે. ગુજરાતના ઘરચોળાને જીઆઈ ટેગ મળેલો છે. નલેન ગુડ સંદેશને જીઆઈ ટેગ મળ્યો છે, એ પશ્ચિમ બંગાળની પ્રોડક્ટ છે. ગુજરાતની કેસર કેરી, ભાલિયાના ઘઉં અને કચ્છી ખારેક, આ બધાને જીઆઈ ટેગ મળેલો છે. ક્લિયર? ચલો, આ બધા જ જીઆઈ ટેગ છે એક સ્લાઇડની અંદર તમને રિવિઝન કરાવી દીધા છે અને આ પરીક્ષા માટે ઉપયોગી બનશે. હાલમાં જ રણ દુકાળ સામે લડવા માટેનો વિશ્વ દિવસ, આની ઉજવણી ક્યારે થઈ હતી? તો રણ દુકાળ સામે લડવાનો જે વિશ્વ દિવસ છે સત્તરમી જૂને આજે છે. આન્સર આવશે સત્તર જૂન. હાલમાં જ સત્તરમી જૂનના રોજ છે રણ અને દુષ્કાળ સામે લડવાનો જે વિશ્વ દિવસ છે એની ઉજવણી કરવામાં આવેલી હતી. ઓકે, અને World Day of Combat Desertification and Drought અંગ્રેજીમાં આ નામથી આને ઓળખીએ છીએ. ઓકે, અને બે હજાર પચીસ માટેની થીમ યાદ રાખીશું, રણ અને દુષ્કાળ સામે લડવાનો જે વિશ્વ દિવસ છે એની બે હજાર પચીસની જે થીમ છે એ યાદ રાખીશું. એક એ શું છે? Restore the land, restore the land આ એની થીમ છે. ઓકે, સૌથી પહેલી વખત આ દિવસ છે ઓગણીસો ને પંચાણુંમાં ઉજવાયેલો છે. અને બાકી રણના સંદર્ભમાં વાત કરીએ તો ભારતનું સૌથી મોટું રણ રાજસ્થાનમાં આવેલું છે અને ગુજરાતનું સૌથી મોટું રણ ક્યાં આવેલું છે? એ કચ્છમાં આવેલું છે. ઓકે, અને વિશ્વનું સૌથી મોટું રણ કહીએ તો એ સહારા આફ્રિકા ખંડની અંદર આવેલું છે, એને પણ યાદ રાખી લેજો. ગ્લેક્સ બે હજાર પચીસ કોન્ફરન્સનું આયોજન કયા સ્થળે થયું છે? આ નવી દિલ્હીમાં કરવામાં આવેલું છે. તો અહીંયા ઓપ્શન એ આપણો જવાબ બનશે. હમણાં જ ગ્લેક્સ કોન્ફરન્સ થઈ હતી, એનું પૂરું નામ પૂછી શકે, ગ્લોબલ સ્પેસ એક્સપ્લોરેશન કોન્ફરન્સ. આ ભારતમાં નવી દિલ્હી ખાતે આ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવેલું છે. ટોટલ અત્યારે બે હજાર પચીસના રોજ બારમી આવૃત્તિ છે. ઇન્ટરનેશનલ કોન્ફરન્સ છે અને ભારતમાં આયોજન થયું છે, તો આપણા માટે અગત્યનો પોઈન્ટ છે. આયોજન કોણ કરાવે છે? ઇન્ટરનેશનલ એસ્ટ્રોનોમિકલ યુનિયન છે એનું આયોજન કરાવે છે. કોની સાથે મળીને કરાવ્યું? ઇસરો અને asi. એએસઆઈનું ફૂલ ફોર્મ થાય Archaeological Survey of India. Okay, Alexander Cunningham છે એમના દ્વારા આની સ્થાપના કરવામાં આવી હતી. ચલો, એએસઆઈનું સ્થાપના ક્યારે થઈ વર્ષ સાથે કહેજો, અગાઉ આપણે એક વિડીયોમાં ચર્ચા થઈ ચૂકી છે. ઓકે, તો ઇતિહાસની દ્રષ્ટિએ પણ અગત્યનું છે. ઓકે, વિષય છે આનો Reaching New World a Space Exploration Renaissance. Okay, તો આ એની થીમ છે. હાલમાં ચર્ચામાં રહેલ વિસ્તાર બગરામ હાલમાં જ એક વિસ્તાર ચર્ચામાં હતો, બગરામ એરફિલ્ડ. ઓકે, આ વિસ્તાર છે કયા દેશમાં આવેલો છે? બગરામ એરફિલ્ડ છે. ઓકે, ન્યૂઝ પ્રમાણે હમણાં જ ચીન છે એણે આ વિસ્તાર ઉપર કબજો કર્યો છે અને આ બાબતની જાહેર માહિતી છે એ બરાબર એ અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે આપી છે. ઓકે, સો એ આપણે યાદ રાખીશું. તો બગરામ એરફિલ્ડ છે એ અફઘાનિસ્તાનનો વિસ્તાર છે અને ચીને અત્યારે આને કબજો કર્યો છે. ઓકે, તો બગરામ એરફિલ્ડ નામનો જે વિસ્તાર છે બરાબર અફઘાનિસ્તાનમાં આવેલો છે. હાલમાં જ આજે બગરામ એરફિલ્ડ છે ચીને ત્યાં કબજો કર્યો છે, જેના લીધે ચર્ચામાં આવેલું છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે આ બાબતની જાહેરાત કરી હતી. અને બાકી ભારત પાકિસ્તાન વચ્ચે જે સીઝ ફાયર થયું હતું એની પણ સૌથી પહેલી જાહેરાત છે એ એમણે જ કરી હતી. ઓકે, તો જાહેરાત કરવામાં આપણે થોડાક પાછળ રહી ગયા હતા, બરાબર. ચાલો, હાલમાં જ જાહેર થયેલ રિપોર્ટ, ક્રેડિટ લેવી હોય ને બરાબર એના લીધે. બાકી સીઝ ફાયર છે બરાબર એમણે નથી કરાવેલું એ વાતનું આપણે ખંડન પણ કરેલું છે, બરાબર. જે એમણે જાહેરાત કરી હતી કે મેં બંને દેશો વચ્ચે સીઝ ફાયર કરાવેલું છે તે બાબતની આપણે ખંડન છે બરાબર એ ભારતનું વિદેશ મંત્રાલય છે એમણે કરી દીધું છે. ઓકે, હાલમાં જાહેર થયેલ રિપોર્ટ પ્રમાણે ટેક્સટાઇલ એક્સપોર્ટમાં ગુજરાત કેટલામાં સ્થાને છે? જો પ્રથમ સ્થાન પૂછે ને તો તમિલનાડુ છે. ઓકે, અને ગુજરાતનો ક્રમ બીજો છે. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. અને હમણાં જ આજે ડેટા જાહેર કરવામાં આવેલો છે બે હજાર ચોવીસ પચીસ માટે ટેક્સટાઇલ રિપોર્ટનો એક્સપોર્ટનો, તો એમાં ટોટલ વૃદ્ધિ થઈ છે આ વર્ષે કેટલા ટકાની? છ ટકાનો ગ્રોથ થયો છે ટેક્સટાઇલ એક્સપોર્ટમાં. તો આપણે એક નેશનલ ટેક્સટાઇલ મિશન પણ લોન્ચ કરેલું છે. ક્યારે લોન્ચ કર્યું હતું? બે હજાર ને વીસમાં. ઓકે, અને આ નેશનલ ટેક્સટાઇલ મિશન કયા મંત્રાલય હેઠળ આવે છે? કાપડ મંત્રાલય હેઠળ આવે છે. તો સૌથી વધારે ભારતમાં કાપડની નિકાસ કરી હોય તો તમિલનાડુએ કરી છે, બીજા ક્રમે ગુજરાતે કરી છે. હવે આ જે હું કહું છું એ થોડાક અમુક રેલવે બેન્કિંગના જે સ્ટુડન્ટ છે એમને ધ્યાનમાં રાખીને કહું છું, કેમ કે એ લોકોને છે ને પહેલો બીજો તો પૂછતા જ નથી, બરાબર? પહેલો બીજો ત્રીજો તો પૂછતા જ નથી, કાં ચોથો પૂછે કાં પાંચમો પૂછે, બરાબર? કે ચોથા સ્થાને કોણ હતું, પાંચમા સ્થાને કોણ હતું, આવા ક્વેશ્ચન નીકળે છે. ઓકે, તો એવા બધા પેપર મેં સ્ટડી કર્યા છે અમુક અમુક, બરાબર? કેમ કે સ્ટુડન્ટના અમુક રિસ્પોન્સ આવતા હોય કે ભાઈ આવા આવા ક્વેશ્ચન પૂછાયેલા હતા સાહેબ, તો એ બધું ધ્યાનમાં રાખી અને આપણે આ કરંટ અફેર બધાને ઉપયોગી થાય એવી રીતે આપણે તૈયાર કરીએ છીએ. બની શકે આવનારી પેટર્નમાં Talati માં પણ આ ટાઈપના ક્વેશ્ચન નીકળી શકે. તો ચોથો ક્રમ પણ યાદ રાખીશું અને પાંચમો પણ યાદ રાખીશું, ઉત્તર પ્રદેશ, અને પાંચમો છે કર્ણાટક. ક્લિયર? તો આ બધું યાદ રાખશું. હાલમાં જ સંચારી કાવેરી પહેલ છે, આની શરૂઆત કયા રાજ્યની સરકારે કરી છે? તો આ સંચારી કાવેરી પહેલ છે કર્ણાટકની પહેલ છે, તો આન્સર આવશે કર્ણાટક. હાલમાં જ સંચારી કાવેરી પહેલની શરૂઆત કર્ણાટકની સરકારે કરી છે, બેંગ્લોર ખાતેથી શરૂ કરવામાં આવી છે. આ પહેલ હેઠળ બાર હજાર લીટર પાણી છે એક ટેન્કર લોડથી બે કિલોમીટર સુધી પહોંચાડવામાં આવશે અને આ માટે પેમેન્ટ પણ લેવામાં આવશે બારસો નેવું રૂપિયાનું. ઓકે, આવી જ રીતે સરલા કાવેરી પહેલ છે, એના હેઠળ હજાર રૂપિયાના પેમેન્ટથી એક નવું કનેક્શન લઈ શકાય. ઓકે, પછી બીજી વાત કરું તો કૃષ્ણરાજ સાગર બંધ, ત્યાં કાવેરી આરતી થશે. આ પણ કર્ણાટકની સાથે સંકળાયેલો પોઈન્ટ છે. કૃષ્ણરાજ સાગર બંધ ક્યાં આવેલો પ્રશ્ન પૂછે, કર્ણાટકમાં આવેલો છે. કાવેરી આરતી ત્યાં થવાની છે, થશે. ઓકે, કાવેરી નદી છે એ દક્ષિણ ભારતની ત્રીજી સૌથી મોટી નદી છે. દક્ષિણ ભારતની નદીની વાત કરીએ સૌથી મોટી તે ગોદાવરી છે, બીજો ક્રમ કૃષ્ણાનો છે, ત્રીજો ક્રમ કાવેરીનો છે. ઓકે, વાત કરીએ એક વાક્યના ક્વેશ્ચનની, તો આજે પણ હું ત્રણ સ્લાઇડ લાવું જ છું. હમણાંથી ડેઇલી ત્રણ સ્લાઇડનો આપણો નિયમ થઈ ગયો છે. ઓકે, કોઈક જ વખત બે સ્લાઇડ હોય છે, બાકી મોસ્ટલી ડેઇલી ત્રણ સ્લાઇડ હોય જ છે વન લાઇનર ક્વેશ્ચનની. ઓકે, તો વન લાઇનરમાં તમે જોશો ને તો ખાલી પંદરેક ક્વેશ્ચન તો વન લાઇનરના થઈ જશે ડેઇલી, અને બાકીના તમે ડિસ્ક્રિપ્ટિવ સ્ટડી કરો એ તો અલગ. એટલે ડેઇલી તમે વીસથી લઈને પચીસ જેટલા ક્વેશ્ચન છે મારી પાસે સ્ટડી કરો છો કરંટ અફેરના. ઓકે, અને આમાંથી બહાર જવાની સંભાવના બહુ ઓછી થઈ જાય છે. તમે દરેક એક્ઝામમાં જોઈએ તો નેવુંથી પંચાણું ટકા છે બરાબર પૂછાયું હોય છે. constable માં કેટલું પૂછાયું છે, બરાબર, સીસીમાં કેટલું પૂછાયેલું છે. એપ્લિકેશનમાં તમે કરંટ અફેરનો કોર્સ ખોલશો ને તો ત્યાં તમને જે આપણું કન્ટેન્ટ છે, કન્ટેન્ટની અંદર જુદા જુદા ફોલ્ડર દેખાશે, એમાં સૌથી પહેલું જ ફોલ્ડર હશે, એમાં આપણે બધી માહિતી મૂકેલી છે. જેટલું આપણા કરંટ અફેરમાંથી પૂછાયેલું છે જુદી જુદી પરીક્ષામાં બધું જ આપણે એમાં મૂક્યું છે. ઓકે, બાકી વોટ્સએપમાં તમે મેસેજ કરશો તો પણ એ બધી માહિતી મળી જશે કે કઈ એક્ઝામમાં કેટલું પૂછાયેલું છે. ચલો, ભારત અને કયા દેશની નૌસેના વચ્ચે પાસેક્સ એક્સરસાઇઝનું આયોજન થયેલું? ઓકે, ભારત અને ભારત વચ્ચે નહીં, યુકે આવશે અહીંયા. બે કરેક્શન છે આજના વિડીયોમાં. એક તો નવ મે વાળો ક્વેશ્ચન, બરાબર, કે ભાઈ વિજય પરેડ રશિયાવાળું. ઓકે, તો એ નવ મે આવે, અને બીજું કરેક્શન અહીંયા છે, બરાબર, અહીંયા ભારત આવશે. કોણે શૈક્ષણિક, સાંસ્કૃતિક, સામાજિક, ધાર્મિક પુસ્તકો છે એની સસ્તી ડિલિવરી માટે એક સમર્પિત ડાક સેવા શરૂ કરી છે? અને આ ડાક સેવા છે ભારતના ડાક વિભાગ દ્વારા શરૂ કરવામાં આવેલી છે. આનું નામ શું રાખ્યું છે? તો જ્ઞાન પોસ્ટ એનું નામ રાખ્યું છે. અગાઉ પણ એક ક્વેશ્ચન આપણે જોઈ ગયા છે જ્ઞાન પોસ્ટનું. ઓકે, યુનેસ્કો દ્વારા ક્રિએટિવ સિટી ઓફ ગેસ્ટ્રોનોમી તરીકે કયા ભારતીય શહેરને નામાંકિત કરવામાં આવ્યું છે? તો ક્રિએટિવ સિટી ઓફ ગેસ્ટ્રોનોમી એ લખનઉ બન્યું છે. આન્સર આવશે લખનઉ. ક્યાં છે? ઉત્તર પ્રદેશમાં આવેલું છે. ઓકે, હવે આવા ક્વેશ્ચન પૂછાય છે. હમણાં જ લેટેસ્ટ constable ની પરીક્ષા હતી, એમાં પૂછ્યો હતો પેલું આ બે હમણાં પેલું ગ્રંથો હતા એને સ્થાન મળ્યું હતું યુને મેમરી રજિસ્ટરની અંદર. ઓકે, યાદ છે ને ક્વેશ્ચન? ઓકે, એમાં ભાગવત ગીતા હતી અને નાટ્યશાસ્ત્ર જવાબ આવતો હતો. ક્લિયર? આવા ક્વેશ્ચન પૂછે છે તો લખનઉ જવાબ આવશે. તો આ સ્ટાર વાળો ક્વેશ્ચન ગણી શકો કે આ ગેરંટી સાથે પૂછાય એવા ક્વેશ્ચન છે. એલઆઈસીના નવા એમડી અને સીઈઓ કોણ બન્યું છે? તો આર દોરાઈસ્વામી એના નવા એમડી સીઈઓ બનેલા છે.
કયા રાજ્યની સરકારે હાલમાં જ પારિવારિક લાભ યોજનાનું ડિજિટલીકરણ કર્યું છે? તો ઉત્તર પ્રદેશે કર્યું છે. ઇસરોના પૂર્વ અધ્યક્ષ એક્સ એસ સોમનાથ એમને કઈ ખાનગી યુનિવર્સિટીના કુલાધિપતિ તરીકે નિયુક્ત કર્યા છે? તો ચાણક્ય વિશ્વવિદ્યાલય બેંગ્લોર, એમણે આના કુલાધિપતિ તરીકે એસ સોમનાથને નિયુક્ત કર્યા છે. પૂર્વ અધ્યક્ષ હતા, અત્યારે કોણ છે? ઓકે, અત્યારે કોણ છે એનું નામ તમારે મને કોમેન્ટમાં કહેવાનું છે. ઇસરોની સ્થાપના છે, બરાબર, એ ક્યારે થઈ હતી? નાઇન્ટીન સિક્સટી નાઇનમાં. ઇસરોના એક ખાલી તમારા અધ્યક્ષ તમારે મને કહેવાના છે. ઓકે, ચાલો આગળ વધશું. કોણે શંકરદેવ પુરસ્કારથી બે હજાર ત્રેવીસ માટે સન્માનિત કર્યું છે? તો સોનલ માનસિંહને સન્માનિત કર્યા છે. હાલમાં જ ઓપરેશન રાઇઝિંગ લાયન એ કયા દેશે શરૂ કર્યું છે? તો ઓપરેશન રાઇઝિંગ લાયન છે, બરાબર, એ ઇઝરાયેલે શરૂ કરેલું છે. હાલમાં જ આયુષ મંત્રાલય દ્વારા યોગ કનેક્ટ બે હજાર પચીસ નામની હાઇબ્રિડ વૈશ્વિક શિખર સંમેલનનું આયોજન કયા સ્થળે કરવામાં આવેલું છે? તો આ નવી દિલ્હીમાં થયેલું છે. આગામી અમરનાથ યાત્રા માટે સુરક્ષા બળ દ્વારા એક અભિયાનની શરૂઆત કરવામાં આવી છે, એનું નામ શું રાખ્યું છે? તો ઓપરેશન શિવ નામ રાખ્યું છે. ઓકે, શિવ આપે કે શિવા આપે? ઓકે, અંગ્રેજીમાં સ્પેલિંગ આવો તો શિવા. ઓકે, હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા પંડિત લખમીચંદ કલાકાર સામાજિક સન્માન યોજનાની શરૂઆત કરવામાં આવી છે? તો હરિયાણાની સરકારે શરૂ કરી છે. આંતરરાષ્ટ્રીય બુદ્ધ શાંતિ પુરસ્કાર બે હજાર પચીસથી કોને સન્માનિત કર્યું છે? આ પુરસ્કાર મૈત્રી પીસ ફાઉન્ડેશન આપે છે અને ડોક્ટર મુસ્તફા યુસુફ અલી ગોમને આ પુરસ્કાર મળ્યો છે. રાણી અહલ્યાબાઈ હોલકરની જન્મજયંતિના સંદર્ભમાં આદિશક્તિ અભિયાન કોણે શરૂ કર્યું? મહારાષ્ટ્રએ શરૂ કર્યું છે. અને સ્ટ્રોબેરી મહોત્સવ ક્યાં થયેલો? મેઘાલયમાં થયેલો છે. તો આ સાથે જ આજનો વીડિયો છે અહીંયા સમાપ્ત કરીશું અને મળીશું આવતીકાલે અઢારમી જૂનના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું.